So hello everybody and welcome to the another video. તો જે વિડીયોનો તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ વિડીયો આજે આવી ગયો છે. પણ આ વ્લોગ વિડીયો નથી, એક આપણે વસ્તુ લાવ્યા છીએ આમાં. જો કે તમને આ પંખાના અવાજથી ને બધું ડિસ્ટ્રેક્શન થતું હતું, જેના કારણથી આપણે વ્લોગમાં વગી અવાજ નહોતો આવતો. એ માટે આપણે એક વસ્તુ લાવ્યા છીએ, mic. તો ચાલો આને અનબોક્સિંગ કરીએ, બરોબર? થોડું ખોલેલું છે, જો. આ છે mic, બરોબર? ખોલીએ.
有人。
અંદર તો કોઈ છે જ ના લે, મજાક કરું છું. આપણે પહેલેથી જ ખોલીને મૂકી દીધું હતું. તો તમને બતાવું તો કંઈક આ પ્રકારના પેકેજિંગ સાથે આવ્યું છે, બરોબર? તો તમને ખોલીને બતાવી દઉં ને કનેક્ટ કરીને બી બતાવી દઉં, એટલે તમને ખબર પડી જશે કે અવાજ કેવો આવે છે. જો એમાં જુઓ, બે ટ્રાન્સમીટર આપેલા છે, આ બે ટ્રાન્સમીટર છે. પછી આ છે રિસીવર. રિસીવર એટલે મોબાઈલ સાથે કનેક્ટ કરો એ રિસીવર છે. અને આ બે mic છે. ટ્રાન્સમીટર એટલે આપણી દેશી ભાષામાં mic કહીએ, બરોબર? તો પહેલાં આપણે કનેક્ટ કરી દઈએ. એમાં ઘણા બધા, પછી આ છે પેલું રૂનું mic ઉપર લગાવવા માટે, એવા બે આપેલા છે. પછી આ છે પિન, એક પિન નથી આપી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
A few moments later.
બસ આટલી બધી પિનો છે. એમાંથી તમે ગમે એ મોબાઈલમાં કનેક્ટ કરી શકો છો. આ બે ઇયરફોન સાથે આપ્યા છે, જેથી આપણે અવાજ સાંભળી શકીએ કે ક્લિયર અવાજ આવે છે કે નહીં આવતો, બરોબર? આપણે પહેલાં રિસીવર કાઢી લઈએ. આ છે રિસીવર, જોઈ શકો છો તમે, દેખાય છે કે નહીં દેખાતું? આ છે રિસીવર અને આ છે ટ્રાન્સમીટર અહીંયા લગાવવા માટે. તો પહેલાં રિસીવર કનેક્ટ કરીએ. અહીંયા ઓપ્શન આપેલું છે, ક્લિક કરશો એટલે ઓન થઈ જશે રિસીવર.
જો ઓન થઈ ગયું. હવે આપણી જોડે આઈફોન છે એટલે આપણે હવે આઈફોનની પિન લઈ લઈશું. આમાં ટાઈપ સી કેબલ લાગશે, ટાઈપ સી કેબલ લગાવી દઈએ, બરોબર? અને આપણે આઈફોન સાથે કનેક્ટ કરી લઈએ. તો આપણે પહેલાં ટેસ્ટ કરી લઈએ. બે વખત બોલું છું, આ mic વગરનો અવાજ છે, બરોબર? કેટલો ઘોંઘાટ આવે છે તમે જોઈ શકો છો. તો હેલો એવરીબડી, જય માતાજી, જય Shri Krishna, welcome to the another video. હવે બીજો અવાજ જે mic સાથે છે. So hello everybody and welcome to the another video. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, welcome છે તમારું નવા વિડીયોમાં. તો જોઈ શકો છો મિત્રો, કેવો અવાજ આવી રહ્યો છે. અને આપણે આ પ્રોડક્ટ મંગાવ્યું છે, પ્રાઇસ ગેસ કરો તમે કેટલાનું મંગાવ્યું હશે. આવો અવાજ કમ્પ્લીટ આવે છે એટલે તમે સમજી શકો છો કે કેટલાની પ્રોડક્ટ હશે આ. તો આની પ્રાઇસ છે લગભગ કોને ચાર હજારથી દસ હજારની વચ્ચે. તો તમે નીચે કોમેન્ટમાં કહી શકો છો કે કેટલી પ્રાઇસ હશે. બાકી તમે સર્ચ મારીને બી જોઈ શકો છો. ડિજીટેકનું છે આ mic, ડી ડબલ્યુ એમ એકસો એક કરીને છે, જે સો મીટરના દાયરા સુધી અવાજ ક્લિયર આપી શકે છે, બરોબર? તો બસ આ વીડિયો તો ફક્ત આટલા સુધી જ હતો અને આપણે હવે નવા વ્લોગ બહુ મસ્ત મજાના આવશે, કારણ કે વ્લોગમાં કમ્પ્લીટ અવાજ આવશે આના લીધે, બરોબર? તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, અને ફરીથી મળીશું આપણે નવા બ્લોગ સાથે. આ તો ખાલી વીડિયો હતો આનો, તો ફરીથી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.